ધારી વન વિભાગ દ્વારા તાજેતરમાં દીપડા દ્વારા હુમલો કરી મૃત્યુ પામનાર ચિરાગ વિપુલભાઈ ભાભોરના પરિવારને 5 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો. ધારી નજીક ગરમલી ગામ પાસે એક દીપડા દ્વારા 2 વર્ષના બાળક ચિરાગ વિપુલભાઈ ભાભોર ઉપર શિકારની ગણતરીએ દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો. હુમલામાં બાળકનું મૃત્યુ થયું હતું, ત્યારે સરકારશ્રીના નિયમો અનુસાર મૃત્યુ પામનારના પરિવારને 5 લાખ રૂપિયા આપવાના હોય છે. જે બાબતથી વન વિભાગ દ્વારા માત્ર ગણતરીના દિવસોમાં જરૂરી કાગળ કાર્યવાહી પતાવીને મૃત્યુ પામનાર બાળકના પિતા વિપુલભાઈ ભાભોરને ધારાસભ્ય જેવી કાકડિયાના હાથે ચેક અર્પણ કરાયો છે. વન વિભાગના આરએફઓ જ્યોતિબેન વાંઝા, ફોરેસ્ટર અને ગાર્ડ સહિતનો સ્ટાફ દ્વારા ગરમલી જઈ તેમના પરિવારને 5 લાખનો ચેક સુપ્રત કરવામાં આવ્યો.
ગરમલી મુકામે જોરુભાઈ હિંગોરાળાની વાડી ઉપર ત્યાંના એના જોરુભાઈના મજૂર ત્યાં ભાંભોર ગોધરા સાઈડના ત્યાં મજૂરી કરતા હતા. એમના દીકરા જે ચિરાંદભાઈ વિપુલભાઈ ભાંભોર, એનું દીપડાએ હુમલો કરતા એનું મૃત્યુ ઉપજ્યું હતું. એના ભાગરૂપે સરકાર તરફથી આજે 5 લાખનો ચેક એના પરિવારને બોલાવી અને એને અર્પણ કર્યો છે. એમાં ઉપસ્થિત જોરુભાઈ, ગામના સરપંચ, ગામના આગેવાનો બધા અને વન વિભાગના તમામ અધિકારીઓ સાથે આજે એને 5 લાખનો ચેક આપ્યો છે સરકારશ્રી તરફથી.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.